નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. નજર કરીશું આજના મહત્વના સમાચાર ઉપર.
માળીયા હાટીનામાં જન્માષ્ટમી નિમિત્તે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. માળીયા હાટીનામાં જન્માષ્ટમીના તહેવારની ઉજવણી અંતર્ગત ઇન્ચાર્જ પીએસઆઈ બીકે ચાવડાની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ, સંગઠનના તથા પદાધિકારીઓએ ભાગ લીધો હતો. જન્માષ્ટમી તહેવાર દરમિયાન શહેરમાં કાયદો અને ટ્રાફિક વ્યવસ્થા જાળવવા અને શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થાય તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી. તહેવાર નિમિત્તે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારી રાખવા અને જો કોઈ બનાવ બને તો તાત્કાલિક પોલીસને જાણ કરવાની સૂચના આપવામાં આવી હતી. પોલીસ કામગીરીમાં ઉપયોગી થવા માટે પીએસઆઈ બીકે ચાવડાએ અપીલ કરી હતી.
રોજ માળીયા હાટીના પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિની બેઠક મળેલી હતી, જેમાં આવનારા જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે માળીયા હાટીના પોલીસ સ્ટેશનના પીએસઆઈ બીકે ચાવડા સાહેબ તેમજ સમગ્ર સ્ટાફ દ્વારા તેમજ મુસ્લિમ સમાજના અગ્રણી અમીનભાઈ પઠાણ, સત્તારભાઈ, હાટી ક્ષત્રિય યુવા સંગઠનના આગેવાનો, વિવિધ સમાજના લોકો દ્વારા એક શાંતિમય વાતાવરણ બની રહે તહેવારોમાં તેવી માળીયા હાટીના પોલીસ સ્ટેશનના બીકે ચાવડા સાહેબ દ્વારા અપીલ કરવામાં આવેલ હતી.
આજરોજ માળિયા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરેલું હતું. બીકે ચાવડા સાહેબની આગેવાની હેઠળ આજરોજ તમામ જ્ઞાતિના આગેવાનો હાજર રહ્યા હતા અને સાહેબના માર્ગદર્શન મુજબ જે તહેવારો આવે છે એ મુજબ તહેવારો ઉજવવા, કોઈપણ જાતની કોઈ કોઈ કોઈની સાથે ઝઘડો કે માથાકૂટ કે શાંતિમય વાતાવરણ બને એવું ખ્યાલ રાખ.